આ ખાટુ શ્યામના સ્મરણથી ભૂત ભાગ્યું બનેલી ઘટના. અમદાવાદના મણિનગર વિસ્તારમાં બોતેર વર્ષના માધવદાસ રહેતા હતા. આ તેમનું જીવન અત્યંત સાદું હતું. ચહેરા પર હંમેશા શાંતિ, આંખોમાં અજબ તેજ અને બોલવામાં નમ્રતા. આ ઘરમાં તેમની સાથે તેમનો નાનો પરિવાર રહેતો હતો. આ પરંતુ દાદાનો દિવસ મોટાભાગે શ્યામના સ્મરણમાં જ પસાર થતો. આ સવારે ચાર વાગ્યે તેમની આંખ ખુલી જતી. કોઈ અલાર્મ નહીં, કોઈ અવાજ નહીં, આ ફક્ત આંતરિક આસ્થા તેમને જગાડી દેતી. આ ઊભા થતાં જ બંને હાથ જોડીને તે ધીમે અવાજે જય શ્યામ બોલતા, આ જાણે ઉપર બેઠેલા પોતાના આરાધ્યને સંદેશ મોકલતા હોય. આ પછી ધીમે ધીમે લાકડી લઈને તે પૂજાના ઓરડામાં જતા. આ ઓરડો નાનો હતો, આ પરંતુ ભક્તિથી ભરેલ. આ દિવાલ પર હાથથી દોરેલા ખાટુ શ્યામના ચિત્રો, આ સામે ઘીનો દીવો, આ બાજુમાં તુલસીની સુગંધથી મહેકતું નાનું માટીનું કુંડું. આ દીવો પ્રગટાવતા જ તેઓ એક ક્ષણ આંખ બંધ કરી દેતા. આ તે ક્ષણમાં શું ચાલતું હશે તે કોઈને ખબર ન હતી. આ તે આંખ બંધ કરતા ત્યારે એમ લાગતું કે આ બહારનો સંસાર થંભી ગયો હોય. આ દીવો પ્રગટાવ્યા પછી તેઓ પોતાની માળા હાથમાં લેતા અને શ્યામના નામનો જાપ શરૂ કરતા. આ માળાના મણકા એટલા ઘસાઈ ગયા હતા કે આ રંગ ઓળખવો મુશ્કેલ. આ દાદા માટે દરેક મણકો એક વિશ્વાસની કડી હતો. આ પૂજા પૂરી કર્યા પછી તેઓ મંદિરમાં જવા માટે તૈયાર થતા. આ રોજ સવારે પોળના હનુમાન મંદિરમાં તેઓ હાજરી આપતા. આ રસ્તામાં ચાલતા ચાલતા પણ તેમના હોઠ સતત હલતા રહેતા. આ કોઈ મંત્ર નહીં, કોઈ મોટો જાપ નહીં, આ ફક્ત શ્યામ શ્યામ. આ પરિવારના લોકો આ જોઈને આશ્ચર્યમાં કહેતા કે આ માણસનું મન ભગવાનમાં એટલું ઓતપ્રોત કેવી રીતે રહી શકે? આ દાદાને શ્યામ પ્રત્યેની આસ્થા વર્ષોથી હતી, આ પરંતુ છેલ્લા થોડા મહિનાઓથી તેમના મનમાં એક અલગ જ તડપ જાગી હતી, આ ખાટુ શ્યામના મુખ્ય ધામમાં જઈને દર્શન કરવાની. આ એ ઈચ્છા સામાન્ય યાત્રા જેવી નહોતી, એ બોલાવવાની લાગણી જેવી હતી. આ દાદા વારંવાર કહેતા, આ મંદિર સુધી હું જતો નથી, આ મને તો શ્યામ બોલાવે છે, આ એટલે પગ ચાલે છે. આ પરિવારને ચિંતા થતી. ઉંમર મોટી, આ લાંબી મુસાફરી, આ શિયાળાનો સમય, આ રાજસ્થાનના રસ્તા. આ પરંતુ દાદાનો નિર્ણય દ્રઢ હતો. આ એક સાંજે દાદા પોતાના જૂના મિત્રોની બેઠકમાં બેઠા હતા. આ મિત્ર મંડળ પણ તેમની જેમ જ ધાર્મિક અને સાદગીભર્યા જીવનવાળા લોકોનું હતું. આ ચા પીતા પીતા વાત નીકળી કે આ વર્ષે ખાટુ શ્યામની યાત્રા માટે બસનું આયોજન થઈ રહ્યું છે. એક મિત્રએ કહ્યું, આ માધવ, આ તું તો વર્ષોથી ઈચ્છે છે, આ વખતે જોડાઈ જા, આ સાથે જઈએ. આ દાદા ચાના કપને ટેબલ પર મૂકી થોડું હસ્યા અને બોલ્યા, હું તો પહેલેથી તૈયાર છું, તમે તારીખ કહો, હું શ્યામને કહી દઉં.
આ બધા મિત્રોએ દાદાની વાત સાંભળીને એકબીજાને જોયા. કોઈએ મજાક ન કરી, આ કારણ કે દાદાની વાતમાં એક સચ્ચાઈનો ભાર હતો. આ યાત્રાની તારીખ નક્કી થઈ. આ દાદા ઘરે આવ્યા ત્યારે મનમાં એક અલગ જ ઉત્સાહ હતો. આ રાત્રે સૂતા પહેલા તેમણે ફરી પૂજા કરી, આ દીવો પ્રગટાવ્યો અને ધીમેથી કહ્યું, આ શ્યામ, હું આવું છું. આ જો તું રાખે તો, તું બોલાવે તો. આ બીજા દિવસે દાદાએ પોતાના જૂના કપડામાંથી એક કેસરી ધોતિયું, સફેદ કુર્તો અને શ્યામના નામથી રંગાયેલો નાનો કપડાનો થેલો તૈયાર કર્યો. આ થેલામાં ફક્ત જરૂરી સામાન, મણકાની માળા, થોડી તુલસી, આ ઘીનો દીવો, આ પાણીની નાની બોટલ અને એક નાનું કપડું, આ જેમાં શ્યામનું નામ હાથથી લખેલું હતું. આ બસની મુસાફરી શરૂ થઈ. અમદાવાદથી નીકળતી વખતે વહેલી સવારનો સમય હતો. આ શહેર હજુ અડધી ઊંઘમાં હતું. આ પોળના લોકો દાદાને વિદાય આપવા બહાર આવ્યા. આ દાદા સૌને હાથ જોડીને જય શ્યામ બોલતા બસમાં બેઠા. આ બસમાં બેસતા જ તેમણે આંખ બંધ કરી. આ બસમાં બેઠેલા અન્ય યાત્રાળુઓ શરૂઆતમાં ભજન ગાતા હતા, આ પરંતુ કોઈને ખબર ન હતી કે આ યાત્રા સામાન્ય નથી રહેવાની. આ બસ ચાલવા લાગી ત્યારે આ સૌના અવાજમાં એક જ લય હતો. આ પરંતુ દાદા શાંત હતા. આ મિત્રોએ પૂછ્યું, આ માધવ, આ તું ભજન નહીં ગાય? આ દાદા હસ્યા, આ મને તો શ્યામ અંદરથી સંભળાય છે, આ બહારથી ગાવાની જરૂર નથી. આ મુસાફરી rajasthan તરફ વધતી ગઈ. આ રસ્તામાં બધું સામાન્ય લાગતું હતું. આ બપોરે બસ ઉદયપુર નજીક પસાર થઈ. આ ત્યારે ગરમ હવામાં પણ દાદાને ઠંડક અનુભવાતી. આ જાણે કોઈ અદૃશ્ય સાયો તેમની સાથે ચાલતો હોય. આ સાંજ પડવા લાગી ત્યારે હવામાન અચાનક બદલાયું. આકાશમાં ઘેરા વાદળો આવી ગયા. આ પવન તેજ બની ગયો. આ ડ્રાઈવર પણ થોડો ચિંતિત લાગતો હતો. આ તેણે બસ એક મોટા ઢાબા પાસે રોકી. આ ઢાબા પર પીળી લાઈટો ટમટમતી હતી. આ બસમાં બેઠેલા લોકો નીચે ઉતર્યા. આ કોઈ ગરમ ચા લેવા ગયું, કોઈ પ્રાર્થના કરવા મંદિરની દિશામાં જોવા લાગ્યું. આ નાસ્તા પછી બસ આગળ જઈ રહી હતી. અચાનક એક ઝાડ પાસે બસ બંધ પડી ગઈ. આ દાદા બસમાંથી ઉતર્યા ત્યાં અચાનક કોઈના રડવાનો અવાજ સંભળાયો. અવાજ તીક્ષ્ણ નહોતો, પરંતુ હૃદયમાં ભય પેદા કરે તેવો. આ બીજા યાત્રાળુઓએ એકસાથે કહ્યું, દાદા, અહીં કોઈ નથી, આ પવનનો અવાજ હશે. આ પરંતુ દાદાના પગ અવાજની દિશામાં ચાલવા લાગ્યા. આ મિત્રો દાદાને રોકતા રહ્યા, આ માધવ, પાછો આવ, આગળ અંધારું છે. આ પરંતુ દાદા ધીમેથી બોલ્યા, આ જ્યાં દુઃખનો અવાજ હોય ત્યાં ભક્તને પગ રોકવા ન જોઈએ. આ દાદા આગળ વધ્યા. અંધારું ઘેરું બનતું ગયું.
આ રસ્તાની ધૂળ પણ પવન સાથે ઉડતી હતી. આગળ પીપળાનું ઝાડ દેખાયું. આ તેની નીચે એક બાળકી બેઠી હતી, કપડાં ફાટેલા, પગમાં લોહી, આ ચહેરો ધૂળથી ભરેલો. આ દાદા તેના પાસે બેઠા. આ ખિસ્સામાંથી પાણીની બોટલ કાઢી તેને પાણી આપ્યું. આ બાળકી ધીમેથી બોલી, આ દાદા, તમે અહીં કેમ આવ્યા? અહીં આગળ ખતરો છે. આ દાદા પૂછે તે પહેલા જ એક પવનનો ઝોક આવ્યો અને બાળકી ગાયબ થઈ ગઈ. આ દાદાના હૃદયમાં એક ચમકારો પસાર થયો. આ પરંતુ ભય નહીં, ફક્ત એક વિચાર, આ શ્યામે કોઈ સંકેત મોકલ્યો છે. આ દાદા બસ તરફ પાછા ફર્યા. આ બસમાં બેઠેલા લોકો હજુ પણ એ જ બેચેની અનુભવી રહ્યા હતા. આ ડ્રાઈવર બસ સ્ટાર્ટ કરવાનો પ્રયાસ કરતો હતો, પરંતુ બસ સ્ટાર્ટ થતી નહોતી. અચાનક રસ્તાની વચ્ચે સફેદ વસ્ત્રમાં એક સ્ત્રી દેખાઈ. આ તેના વાળ ખુલ્લા, પગ જમીનને સ્પર્શતા નહીં, આંખોમાં અગ્નિ જેવો તેજ. આ બસના બધા લોકો શીશ પાડવા લાગ્યા. આ કોઈના હોઠમાં મંત્ર ન હતો, આ ફક્ત ડર. આ સ્ત્રીએ ડ્રાઈવર તરફ આંગળી કરી. આ બસ આગળ નહીં વધી. આ દાદા ઊભા થયા. આ તેમણે લાકડી બાજુમાં મૂકી અને બંને હાથ જોડ્યા. આ ધીમેથી પરંતુ દ્રઢ અવાજે બોલ્યા, આ શ્યામ, આ જો આ રસ્તો તારો છે તો રક્ષા પણ તું જ કર. આ પવન વધુ તેજ બન્યો. આ સ્ત્રીની આંખો સીધી દાદા પર અટકી. આ તેણે શીશ સાથે કહ્યું, આ મને મુક્તિ જોઈએ, આ નહીં તો બસ આગળ નહીં વધે. આ દાદા ડર્યા નહીં. આ તેમણે માળા હાથમાં લઈ જાપ શરૂ કર્યો. આ બસમાં બેઠેલા લોકો પણ દાદાનો અવાજ સાંભળીને શ્યામનું નામ લેવા લાગ્યા. આ દાદાના શરીરમાં કંપન નહોતું, પરંતુ બસમાં બેઠેલા લોકોમાં હતું. આ દાદા ધીમે ધીમે આગળ વધ્યા. આ જમીન પર પગ મૂકતા જાણે ધરતીમાંથી પણ કોઈ ઊર્જા તેમની સાથે જોડાઈ ગઈ. આ દાદાએ પોતાના થેલામાંથી એ નાનકડું કપડું કાઢ્યું, આ જેમાં શ્યામનું નામ લખેલું હતું. આ કપડું સ્ત્રી તરફ લંબાવ્યું અને બોલ્યા, આ મુક્તિ મારા હાથમાં નથી, આ નામમાં છે. આ નામ પકડ, બાકી બધું છોડ. આ પવન એક ઝાટકે થંભી ગયો. આ ઝાડના પાંદડા પણ સ્થિર થઈ ગયા. આ સ્ત્રીનો અવાજ ધીમે ધીમે ઓગળવા લાગ્યો. આ તેનું શરીર ધૂંધળું બનવા લાગ્યું. અંતે તે ફક્ત એક શ્વાસ જેવી હવામાં ભળી ગઈ. આ બસ સ્ટાર્ટ થઈ. આ ડ્રાઈવર પણ હાથ જોડીને બોલ્યો, આ જય શ્યામ. આ બસમાં બેઠેલા લોકોની આંખોમાં આંસુ હતા. આ ભય હવે આદર અને આશ્ચર્યમાં બદલાઈ ગયો હતો. આ મિત્રો દાદા પાસે બેઠા. કોઈ બોલ્યું, આ દાદા, આ તમે તો અમારો જીવ બચાવ્યો. આ દાદાએ હાથ ઊંચો કર્યો, અમે નહીં, શ્યામે બચાવ્યો. હું તો ફક્ત ચાલતો રહ્યો. આ બસ ફરી યાત્રા તરફ આગળ વધવા લાગી. આ રાત સામાન્ય નહોતી. હવે બસમાં એક નવી શાંતિ છવાઈ ગઈ હતી. આ પણ એ શાંતિ વચ્ચે દરેકના મનમાં આ સવાલોના વાદળ ઘેરાયેલા હતા.
આ લોકો હજુ પણ એ દ્રશ્યને ભૂલી શક્યા નહોતા. આ ડ્રાઈવર હવે ધીમે બસ ચલાવતો હતો. આ રસ્તો લાંબો અને અંધકારથી ભરેલો હતો. આ પરંતુ બસની અંદર હવે ભજનના સ્વર ફરી ઉઠવા લાગ્યા હતા. આ દાદા માધવદાસ પોતે એકદમ શાંત બેઠા હતા. આ જાણે આ બધું પહેલેથી જ લખાયેલું હોય અને તેઓ ફક્ત એ પાના વાંચી રહ્યા હોય. આ તેમની બાજુમાં બેઠેલા મિત્ર કેશવદાસે ધીમેથી પૂછ્યું, આ માધવ, આ તું એ સ્ત્રીની વાત સાચે માનતો હતો કે ફક્ત શ્યામ પર છોડી દીધું? આ દાદાએ આંખો ખોલ્યા વગર હળવેથી કહ્યું, આ જે આવે એ પણ શ્યામનું, આ જે જાય એ પણ શ્યામનું. આ ડર મારી આંખોમાં નહીં, આ ડર એના મનમાં હતો, આ જેને નામનો અર્થ ખબર નથી. આ કેશવદાસે આ સાંભળીને ઊંડો શ્વાસ લીધો. આસપાસના યાત્રાળુએ પણ દાદાની વાત કાને પડી હોય તેમ એકબીજાને જોયું. આ કોઈ બોલ્યું નહીં. આ પણ હવે સૌ દાદાની હાજરીને એક સુરક્ષા કવચ સમાન માનવા લાગ્યા હતા. આ થોડીવાર પછી બસ સીકર જિલ્લાના એક ગામડાના કાચા રસ્તા પર પહોંચી. આ રસ્તાની બંને બાજુમાં ઝૂંપડા અને દૂર દૂર સુધી ફેલાયેલા ખેતરો હતા. આ ગામ હજુ ઊંઘતું હતું. આ પણ મંદિર તરફ જતા રસ્તા કદી ઊંઘતા નથી. આ બસ એક નાના ત્રિરસ્તા પાસે આવી ત્યારે અચાનક એક મોટો ધડાકો સંભળાયો. આ બસમાં બેઠેલા લોકો હસમસી ગયા. આ ડ્રાઈવરે ફરી બ્રેક મારી. આ બસ અટકી ગઈ. આ રસ્તાની વચ્ચે કોઈ દેખાતું નહોતું. આ પરંતુ બસના પાછળના ભાગેથી એક વૃદ્ધ પુરુષનો અવાજ આવ્યો, આ કોણ છે જે બસ રોકે છે? અમને શ્યામ સુધી જવા દો. આ દાદા તરત ઊભા થયા. આ લાકડી હાથમાં લીધી અને પાછળ તરફ ચાલ્યા. આ બસના પાછળ એક વૃદ્ધ પુરુષ ઊભો હતો. આ શરીર કમજોર, આ કપડાં ધૂળથી ભરેલા, આંખોમાં એક અજીબ તરસ. આ તેણે કહ્યું, આ મારે પણ શ્યામના દર્શન કરવા છે, પણ કોઈ મને લઈ જતું નથી. આ તમે મને સાથે લઈ જશો? આ યાત્રાળુએ તરત કહ્યું, આ દાદા, આ માણસ તો ગામનો હશે, સાથે લઈ લો. આ પરંતુ દાદાની નજર સામાન્ય રીતે જોતી નહોતી. આ દાદાએ પૂછ્યું, તારું નામ શું? આ વૃદ્ધે જવાબ આપ્યો, આ મારું નામ તો મને યાદ નથી, મને તો ફક્ત શ્યામ યાદ છે. આ દાદાએ તેની આંખોમાં ઝાંખું પણ તીવ્ર દુઃખ જોયું. આ દાદા થોડી ક્ષણ માટે મૌન રહ્યા, પછી બોલ્યા, આ નામ યાદ ન હોય તો ચાલે, પણ માર્ગ યાદ હોવો જોઈએ. બેસી જા. આ શ્યામ સુધી જવાનો રસ્તો કોઈ રોકી શકતું નથી. આ વૃદ્ધ બસમાં બેઠો. આ પરંતુ બેસતા જ તેના શરીરમાં કંપન શરૂ થયું. આ બસની બારીઓ પણ થરથરવા લાગી. આ ભજન ગાતા લોકોનો અવાજ બંધ થઈ ગયો. આ ડ્રાઈવર પણ પરસેવે ભીજાઈ ગયો. એ વૃદ્ધ પુરુષ અચાનક જુદી જ ભાષામાં બડબડવા લાગ્યો. આ શબ્દો સમજાતા નહોતા, આ પણ અવાજમાં ભય હતો. આ બધા લોકો ગભરાઈ ગયા. કોઈએ કહ્યું, દાદા, આ માણસની અંદર તો કોઈ આત્મા ઘૂસી ગઈ લાગે છે.
આ દાદા ધીમેથી તેની પાસે બેઠા. આ તેના કંપતા હાથ પકડીને કહ્યું, આ શ્યામના નામ સિવાય કોઈ તાકાત આ શરીરમાં નહીં ટકે. આ જો તું શ્યામનો નથી, આ તો અહીંથી તું પોતે જ બહાર નીકળી જા. આ દાદાએ માળા કાઢી અને બસની વચ્ચે ઊભા થઈ ગયા. હવે તેમના અવાજમાં એક અલગ જ દ્રઢતા હતી. આ તેમણે જાપ શરૂ કર્યું, આ શ્યામ, શ્યામ, શ્યામ. આ દરેક મણકા પર અવાજ વધુ તીવ્ર બનતો ગયો. આ બસમાં બેઠેલા બધા લોકો પણ હવે મજબૂરીથી નહીં, આ પણ વિશ્વાસથી દાદાના સ્વરમાં જોડાયા. આખી બસમાં શ્યામના નામનો એક ગુંજરાવ થઈ ગયો. આ કંપન વધ્યું, પણ દાદા અટક્યા નહીં. અચાનક એ વૃદ્ધ પુરુષની આંખો પલટી ગઈ. આ તેણે એક ઊંચી શીશ સાથે કહ્યું, હું રોકવા આવ્યો છું, તમે આગળ નહીં જઈ શકો. આ સાંભળતા જ બધા યાત્રાળુઓમાં ભયની લહેર દોડવા લાગી. આ પરંતુ દાદા અડગ ઊભા રહ્યા. આ તેમણે બસના મધ્યમાં દીવો પ્રગટાવ્યો. આ દીવો પ્રગટતા જ પવન શાંત બનતો ગયો. આ પ્રકાશ ધીમે ધીમે આખી બસમાં ફેલાવા લાગ્યો. આ દાદાએ કહ્યું, આ જે આવે છે એ રોકનાર નથી, એ પણ મુક્તિ શોધે છે. આ મુક્તિ ત્યાં જ મળે જ્યાં નામ હોય. આ દાદાએ દીવો એ વૃદ્ધ પુરુષની સામે રાખ્યો અને તેની આંખોમાં જોઈ કહ્યું, આ શ્યામ બોલાવે છે એટલે કોઈ રોકી શકતું નથી. આ જો તું મુક્તિ શોધે છે તો આ નામનો પ્રકાશ પકડી લે, આ નહીં તો તું પોતે જ બળી જશે. આ દીવાની જ્યોતિ એક ક્ષણ માટે વધુ તેજ બની. એ વૃદ્ધ પુરુષની શીશ ધીમે ધીમે ઓગળવા લાગી. આ તેનું કંપન બંધ થવા લાગ્યું. આંખોમાં ફરી માનવીય ભાવ દેખાવા લાગ્યા. આ થોડી ક્ષણ પછી એ વૃદ્ધ પુરુષ સંપૂર્ણ ભાનમાં આવી ગયો. આ તેણે હાથ જોડીને કહ્યું, આ મને ખબર નથી શું થયું, આ પણ તમારા નામના ઝાપે મને પાછો લાવી દીધો. આ બધા લોકો આશ્ચર્યમાં ડૂબી ગયા. આ ડ્રાઈવરે પણ દાદાના પગમાં નમન કર્યું. આ દાદાએ હસીને કહ્યું, પગમાં નહીં, આ નામમાં નમન કરો. હું તો ફક્ત એક દિશા બતાવું છું. આ બસ ફરી સ્ટાર્ટ થઈ અને આગળ વધવા લાગી. આ બસ હવે ખાટું શ્યામ ધામથી માત્ર થોડા કિલોમીટર દૂર હતી. હા, પરંતુ દરેક કિલોમીટર એક યુગ જેટલો લાગતો હતો. આ કારણ કે જે રસ્તો આસ્થાની કસોટીમાંથી પસાર થાય, આ તે અંતે ફક્ત મંદિર સુધી નહીં, આ પરંતુ માણસના અંતર્મન સુધી પહોંચે છે. આ દાદા માધવદાસ બસની આગળની સીટ પાસે ઊભા હતા. આ તેમના હાથમાં હવે લાકડી નહીં, ફક્ત માળા હતી. આ કારણ કે જ્યાં વિશ્વાસ પગને ચલાવે, આ ત્યાં સહારો પોતે જ હળવો બની જાય. આ બસમાં બેઠેલા યાત્રાળુઓના ચહેરા પર હવે ડરનું નામો નિશાન ન હતું. એ ડર શ્રદ્ધામાં રૂપાંતરિત થઈ ગયો હતો. આ કોઈ દાદાની તરફ જોઈએ તો કોઈ બારી બહાર, પણ દરેકના હોઠ પર એક જ શબ્દ હતો, શ્યામ. આ એક ક્ષણ માટે બસના ટાયર કાચા રસ્તાની કાંકરીમાં ફસાયા.
આ પરંતુ આ વખતે કોઈ શીશ ન પડી, આ કોઈ ગભરાયું નહીં. આ બસમાં એક વૃદ્ધ મહિલાએ આંખ બંધ કરીને કહ્યું, આ દાદા, હવે તમે જ. આ દાદા હસ્યા અને બોલ્યા, આ હું તો ફક્ત નામ બોલું છું. આ દાદાએ બસની વચ્ચે ઊભા થઈ ફરી જાપ શરૂ કર્યો. આ પરંતુ આ વખતે જાપમાં વિનંતી નહોતી, એમાં એક હક હતો, એક સંબંધ હતો. આ જાણે માણસ ભગવાનને કહી રહ્યો હોય કે હવે મને રોકનાર કોઈ નથી, આ કારણ કે હું તારી મંજૂરી લઈને ચાલું છું. આ બસે ફરી ગતિ પકડી. આ સવારે છ વાગ્યે આકાશમાં લાલીમા ફેલાઈ રહી હતી. આ ઠંડી હવામાં પણ એક ગરમ આસ્થા ભળી ગઈ હતી. આ મંદિરના મુખ્ય પ્રવેશદ્વારનો શ્યામ ધ્વજ દૂરથી દેખાતો જતો હતો. આ બસમાં કોઈએ કહ્યું, એ જુઓ ધ્વજ. આ કોઈએ કહ્યું, એ જુઓ મંદિર. આ પરંતુ દાદાએ કહ્યું, આ ધ્વજ અને મંદિર તો ફક્ત બહાર છે, આ શ્યામ તો ત્યારે દેખાય આ જ્યારે આંખ અંદર ખુલે. આ બસ મંદિરની સામે આવીને ઊભી રહી. આ બધા લોકો નીચે ઉતર્યા. આ જાણે કોઈ અદૃશ્ય શક્તિએ બધાને એક જ તાલમાં બાંધી દીધા હોય. આ દાદા સૌથી છેલ્લે ઉતર્યા. આ તેમણે પગ ધરતી પર મૂકતા પહેલા એક ક્ષણ રોકાયા, જમીનને સ્પર્શી, આ માટી હાથમાં લઈને આંખો પર લગાવી અને ધીમેથી બોલ્યા, શ્યામ, આ તું જ્યાં રાખે ત્યાં મારી જગ્યા, આ તું જ્યાં બોલાવે ત્યાં મારી યાત્રા. આ સાંભળતા જ દાદાના મિત્રો ભાવવિભોર થઈ ગયા. આ કેશવદાસે કહ્યું, હા માધવ, આ યાત્રા તો ફક્ત દર્શનની નહીં, આ તો આત્માની સફાઈની હતી. આ દાદાએ મંદિર તરફ ચાલતા કહ્યું, આ સફાઈ રસ્તાની નથી થતી, આ સફાઈ મનની થાય છે. આ રસ્તો તો ફક્ત માધ્યમ છે. આ દાદા મંદિરની ઘંટ પાસે પહોંચ્યા. ઘંટને હાથ લગાવ્યો, પરંતુ ઘંટ વાગી નહીં. આ ઘંટની જગ્યાએ દાદાના અંતરમાં કંઈક વાગ્યું, કંઈક ધીમો નાદ જે ફક્ત તેમને સંભળાયો. આંખોમાંથી આંસુની ધારા વહેવા લાગી. આ પણ એ આંસુ દુઃખના નહોતા, એ આંસુ પહોંચવાના, મળવાના અને સમર્પણના હતા. આ દાદા આગળ વધ્યા. આ દરેક યાત્રાળુએ તેમને આદરથી માર્ગ આપ્યો. આ જાણે તેઓ વ્યક્તિ નહીં, આ પરંતુ એક જીવંત કથા હોય. આ મિત્રો, આ સત્ય ઘટના આધારિત સ્ટોરી કાલ્પનિક રીતે રજૂ કરવામાં આવી છે. આ તેના તમામ પાત્રો અને પ્રસંગો કલ્પનાથી રચાયેલા છે. આનો ઉદ્દેશ ફક્ત આસ્થા, પ્રેરણા અને મનોરંજન પહોંચાડવાનો છે. આ કોઈની ધાર્મિક લાગણીને ઠેસ પહોંચાડવાનો નથી. આ જો તમને દાદા માધવદાસની શ્રદ્ધા અને શ્યામની લીલાનો આ અનુભવ ગમ્યો હોય, આ તો દિલથી લાઈક કરો, આ શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવી સત્યભાવથી ભરેલી સ્ટોરી અમે લાવતા રહીશું. આ તમારો એક ક્લિક અમને આગળ વધારશે. આ નીચે કોમેન્ટમાં લખો, જય ખાટું શ્યામ. આ ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર. જય હિન્દ, જય ભારત. આ વિડીયોને હાઈપ કરવાનું ભૂલશો નહીં.